હવે સવાલ ઘી ખાવા કે ન ખાવા પર છે. જે તૈલી પદાર્થો સામાન્ય રૂમ ટેમ્પરેચર એટલે કે 20થી 25 ડિગ્રી તાપમાને ઘન આકારમાં હોય, જેમ કે ઘી થયું, બટર થયું, કોપરેલ થયું, પામ ઓઇલ થયું, આ તૈલી પદાર્થોમાં સેચ્યુરેટેડ ફેટ્સનું કોન્ટેન્ટ વધારે હોય છે. સેચ્યુરેટેડ ફેટ્સ એ શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલને વધારે છે અને સારા કોલેસ્ટ્રોલને ઘટાડે છે. તો આવા તૈલી પદાર્થોનો ઉપયોગ ન્યૂનતમ કરવો જોઈએ. ઘી બિલકુલ બંધ કરવા પર પરેજ નથી, કારણ કે શરીરની દૈનિક જરૂરિયાતમાંથી 15% કેલરીઝ એ તૈલી પદાર્થોમાંથી આવવી જોઈએ, જે આપણે અલગ અલગ તૈલી પદાર્થો ઇન્ક્લુડિંગ ઘીમાંથી લઈ શકીએ. એટલે ઘી રોટલી ભાખરી પર ચોપડવામાં વાંધો નથી, પણ વધારે પડતો ઘીનો ઉપયોગ, જેમ કે ઘીમાં તળેલી વાનગીઓ કે ખોરાકમાં ઉપરથી ખીચડીમાં, દાળમાં, રસમાં કેટલાક લોકો ઘી નાખતા હોય છે, એનો ઉપયોગ બને ત્યાં સુધી ટાળવો જોઈએ. એની સામે જે તૈલી પદાર્થો સારા કોલેસ્ટ્રોલમાં ફેટ કોન્ટેન્ટ ધરાવે છે, જેમ કે શીંગ તેલ, તલનું તેલ, સરસોનું તેલ, રાઈનું તેલ, એનો ઉપયોગ સામે પક્ષે વધારી શકાય. પણ ફરીથી બંનેનો મળીને કેલરી ઇન્ટેક દૈનિક જરૂરિયાતના 15%થી વધવો જોઈએ નહીં. બાકી ઘી બિલકુલ બંધ કરવાની જરૂરિયાત નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.